મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ 124 કામોને મંજૂરી આપી હતી, જેમાં ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે રૂપિયા 5576 કરોડ ફાળવ્યા હતા. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા માટે 809 કિલોમીટર લંબાઈના 9 ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોરનું 5576 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરાશે અને રાજ્યના માર્ગોને ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને નવી ટેકનોલોજી યુક્ત બનાવવા માટે રૂપિયા 1147 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ વર્ષના બજેટમાં રાજ્યના રોડ નેટવર્કને વધુ સુદૃઢ અને સંગીન બનાવવા માટે ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર અંતર્ગત 12 નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવાની મહત્વપૂર્ણ જાહેરાતમાંથી 9 હાઈસ્પીડ કોરિડોરના નિર્માણ માટેની મંજૂરી સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્કને વધુ સંગીન અને સુવિધાયુક્ત બનાવી ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનથી વિકસિત ગુજરાત દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. મુખ્યમંત્રીએ આ હેતુસર માર્ગ મકાન વિભાગને વિવિધ યોજના અંતર્ગત કુલ 124 કામો માટે રૂપિયા 7737 કરોડ ફાળવવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ માટે માર્ગો અને પુલોની મહત્વતા ધ્યાને લેતા સમગ્ર ગુજરાતને સુવિધાસભર અને સલામત માર્ગોની કનેક્ટિવિટી દ્વારા છેવાડાના વિસ્તારો સુધી મજબૂત માર્ગોનું નેટવર્ક પૂરું પાડવાના દિશા નિર્દેશો માર્ગ મકાન વિભાગને આપ્યા છે. તેમણે ગુજરાતમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવી વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય બનાવવા માટે 809 કિલોમીટર લંબાઈના 9 ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે રૂપિયા 5576 કરોડ મંજૂર કર્યા છે. તદનુસાર બગોદરા, ધંધુકા, બરવાળા અને બોટાદના 92.23 કિલોમીટર લંબાઈ માટે 67.43 કરોડ, બોટાદ, ઢસા, ચાવંડ, અમરેલી, બગસરા, બિલખા, મેંદરડાના 67.30 કિલોમીટર માટે રૂપિયા 158.6 કરોડ. તે ઉપરાંત મેંદરડા, કેશોદ, માંગરોળના 48.55 કિલોમીટર માટે રૂપિયા 81.37 કરોડ અને ઊંઝા, પાટણ, શિહોરી, દિયોદર અને ભાભરના 105.5 કિલોમીટર રોડ માટે રૂપિયા 858.39 કરોડ.
કરજણ, ડભોઈ અને બોડેલીના 71.10 કિલોમીટર રોડ માટે રૂપિયા 331.16 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તે ઉપરાંત દહેગામ, બાયડ, લુણાવાડા, સંતરામપુર અને ઝાલોદના 167.54 કિલોમીટર રોડ માટે રૂપિયા 1514.41 કરોડ તેમજ અમદાવાદ, હરસોલ, ગાંભોઈ અને વિજયનગરના 143.30 કિલોમીટર રોડ માટે રૂપિયા 640.30 કરોડ અને સંતરામપુર, મોરવા હડફ, સંતરોડના 49.90 કિલોમીટર રોડ માટે 861.71 અને સંતરોડ, દેવગઢ, બારિયા, છોટા ઉદેપુરના 64.5 કિલોમીટર રોડ માટે રૂપિયા 1062.82 કરોડ મંજૂર કર્યા છે. આ નવા હાઈસ્પીડ કોરિડોરનું નિર્માણ થવાથી પરિવહન વધુ ઝડપી બનશે તેમજ પીએમ ગતિ શક્તિ અન્વયે લોજિસ્ટિક કાર્યક્ષમતામાં સુધારો અને ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે. હાઈસ્પીડ કોરિડોર બનાવવાના પરિણામે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે અને તેની આસપાસના વિસ્તારોમાં આર્થિક વિકાસ તથા વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળશે. એટલું જ નહીં, મહત્વના શહેરો સાથે ઝડપી જોડાણ મળતા અને મુસાફરી સરળ અને પ્રવાસનને પણ વેગ મળશે. મુખ્યમંત્રીએ રાજ્યના માર્ગોને ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને નવી ટેકનોલોજીયુક્ત બનાવવા માટે રૂપિયા 1147 કરોડ મંજૂર કર્યા છે. તેનાથી 271 કિલોમીટર લંબાઈમાં 20 કામો હાથ ધરવામાં આવશે. આ ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને નવતર ટેકનોલોજી સભર રસ્તાઓના નિર્માણમાં waste plastic, white topping, geogrid અને glass grid, cement, fly ash, green technology જેવી નવી ટેકનોલોજીના ઉપયોગથી લાંબુ આયુષ્ય ધરાવતા, વધુ ટકાઉ અને મજબૂત, લાઈફ સાયકલ કોસ્ટમાં બચત થાય તેવા અને પર્યાવરણને અનુકૂળ માર્ગોનું નિર્માણ થશે. આ ઉપરાંત તેમણે રાજ્યના રસ્તાઓની સપાટી સુધારણાના 79 કામો 803 કિલોમીટરમાં હાથ ધરવા માટે 986 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષના બજેટમાં રોડ નેટવર્કને વધુ સુદૃઢ અને સંગીન બનાવવા માટે ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર અંતર્ગત 1367 કિલોમીટરના 12 નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે આ નવ હાઈસ્પીડ કોરિડોરના નિર્માણ માટેની મંજૂરી સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કહેવું તે કરવુંનો સંકલ્પ લોકોને ઇઝ ઓફ લિવિંગ આપીને પાર પાડવાનું મહત્વનું કદમ ભર્યું છે.